ત્રેવીસ જૂન પોલિયો દિવસ નિમિત્તે ભુજમાં રોટરી ક્લબ અને સરકારી વિભાગ દ્વારા પોલિયોના ટીપા પીવડાવાયા. આજે પોલિયો દિવસ નિમિત્તે ભુજના જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે સરકારી તંત્ર અને રોટરી ક્લબ ભુજના સહયોગથી એકથી પાંચ વર્ષના બાળકોને પોલિયોની રસી આપવામાં આવી હતી. આ પ્રસંગે કચ્છ મોરબીના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીઓ તેમજ સ્ટાફ તેમજ રોટરી ક્લબના ભુજના અધિકારીગણ ઉપસ્થિત રહ્યા હતા. વધુમાં ઉપસ્થિત રહેનારા મહાનુભાવોએ, અધિકારીશ્રીઓએ અપીલ કરી હતી કે દરેક માતા પિતા પોતાના બાળકોને પોલિયોની રસી અવશ્ય આપવી જોઈએ, જેથી આપણે સમગ્ર ભારતમાંથી પોલિયોને નાબૂદ કરી શકીએ. હાલ સમગ્ર ભારતમાં પોલિયો નાબૂદ થઈ ચૂક્યું છે, પરંતુ હજુ પણ અમુક દેશોમાં પોલિયો વાયરસ દેખાવા લાગ્યું છે, જેના કારણે વાયરસ વધુમાં ફેલાય અને ભારતમાં ફેલાય તે પહેલાં આપણે સાવચેત રહી આપણા બાળકોને પોલિયોની રસી અવશ્ય અપાવવી જોઈએ.
પોલિયો દિવસ છે અને સમગ્ર જ્યારે કચ્છની અંદર સમગ્ર જગ્યાએ આની ઉજવણી થઈ રહી છે અને આપણે પોલિયોથી બચવા માટે આવનારી ભવિષ્યની પેઢી, આપણા બાળકોને અચૂક બે ટીપા પીવડાવવા જોઈએ પોલિયોના. રોટરી ક્લબ દ્વારા આજે આ કાર્યક્રમ છેલ્લા અનેક વર્ષોથી કરવામાં આવી રહ્યો છે. સરકાર અને સામાજિક સંસ્થાઓ સાથે મળી કરીને જ્યારે આવા કાર્યો કરી રહી છે ત્યારે બિરદાવવા જોઈએ અને આપણે પણ સાથે મળી કરીને જાગૃતિ ફેલાવવી જોઈએ. ક્યાં પણ કોઈ પરિવારના જો દીકરા કે દીકરી પોલિયોથી રહી જતા હોય તો ત્યાં સુધી પહોંચવું જોઈએ અને જનજાગૃતિના સાથે રાખી કરીને આ પ્રકારના અભિયાનની અંદર સાથે આપણે જોડાવવું જોઈએ. હું રોટરી ક્લબના સૌ મિત્રોને ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
આજે પોલિયોના બે ટીપા. દેશમાં અગાઉ અનેક બાળકો એના ભોગ બન્યા. નેશનલ અને ઇન્ટરનેશનલ પોલિયોને નેસ્ત નાબૂદ કરવા માટે ક્રમશઃ એના કેમ્પ રાખી અને બાળકોને બે ટીપા પોલિયોના આપવાથી એને જે પોલિયોગ્રસ્ત થતા બાળકો આજે ભારતમાં નેસ્ત નાબૂદ થઈ ગયું છે અને છે પણ નહીં. છતાં પણ આ એવો ચેપી રોગ છે કે ક્યાંક આજુબાજુમાં તો એના વાયરસથી આવે છે. જે રીતે ભારત સરકાર, ગુજરાત સરકાર, કચ્છ જિલ્લા અને સ્વૈચ્છિક સંસ્થાઓ આમાં સહયોગ આપી અને આ એક મિશનને, આ એક કાર્યક્રમને પોતાનો કાર્યક્રમ છે એ રીતે ઉજવી કોઈ પણ બાળક પોલિયાના બે ટીપાથી ન રહે એવું આયોજન થાય છે.
આજે નેશનલ ઇમ્યુનાઇઝેશન્સ ડે હેઠળ રોટરી ક્લબ ઓફ ભુજે જ્યુબિલી સર્કલ ખાતે પોલિયો બૂથનું આયોજન કરેલ છે. જિલ્લા આરોગ્ય તંત્રની ભાગીદારી સાથે અમો આ આયોજન વર્ષો વર્ષ કરતા આવ્યા છીએ અને હાલમાં જ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં પોલિયો વાયરસ જે ફરીથી એક્ટિવ થયેલ છે તેની તાકેદારી રૂપે આપણે ભારતમાં પણ એક્ટિવ રહી અને વધારે પડતી અવેરનેસ ફેલાવી અને પોલિયો અહીં એક્ટિવ ન થાય તેના માટેનું આ પ્લાનિંગ છે. વાલીઓ માટે એ જ સંદેશ છે કે પાંચ વર્ષ સુધીના આપના બાળકને ખાસ ખાસ અને ખાસ આ પોલિયોની રસી અપાવો અને તેમનું ભવિષ્ય બચાવો.
હા, doctor Jayesh Katira, deputy director epidemic, Gandhinagar સચિવાલય, લાઇઝનિંગ અધિકારી કચ્છ તરીકે પોલિયોમાં આવ્યો હતો. આજે અહીંયા જે પોલિયોની પ્રિપેરેશન જોઈ છે, ઘણી સારી રીતે કામગીરી થઈ રહી છે. આજે તેરસો ને ચોર્યાસી બૂથ ઉપર કચ્છની અંદર ટોટલ કામગીરી થવાની છે અને એ ઉપરાંત એમાં આવતીકાલે ઘરે ઘરે જઈને પણ કામગીરી થશે. ચાર લાખને અઠ્યાસી હજાર જેટલા ઘરને આપણે મુલાકાત કરવાના છે અને એના માટે છ હજાર જેટલા કર્મચારીઓ કાર્યરત રહેશે. ત્રણ લાખને લગભગ વીસેક હજાર જેટલા બાળકો છે જેને આપણે પોલિયો પાવાનું જે આયોજન કર્યું છે, તે આયોજનની આજે સારી રીતે શુભ શરૂઆત થઈ ચૂકી છે. અને આપણે જાણીએ છીએ એમ કે ભારતમાંથી પોલિયો નાબૂદ થઈ ચૂક્યો છે, પણ આસપાસના દેશોની અંદર જે પોલિયોની પરિસ્થિતિ છે તે જોતાં આપણે વર્ષે એક વખત જે મેન્ટેનન્સ ડોઝ છે, જેને કારણે આપણે પોલિયો ફરી આપણા દેશમાં દેખા ન દે એની સાવચેતી રૂપે આપણે કામગીરી કરીએ છીએ. ઝીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને આજે પોલિયો પાવાનો જે નિર્ધાર કરેલો છે એ નિર્ધાર આપણે સો ટકા પૂરો પાડીશું કચ્છની અંદર, અને એવી શુભેચ્છા અને એવો વિશ્વાસ.